એ જય માતાજી બધાને. અમે એને આજ જતા હતા બાબડે હાલે મંદિરે, બરાબર છે. તો મેં કીધું અડધેથી જ વિડીયો બનાવીએ અમે, અડધેથી નહીં હાવ શેડેથી, બરાબર છે. આ જેવું હે એવું ખોટું નથી બોલતા, હાવ સાચું બોલીએ. વિડીયો બનાવવાની કોઈ ઓલી નહોતી કે ભાઈ અમે પૂગવા આવ્યા ને એવો કામ વિડીયો બનાવે એવું હતું. હાવ નક્કી પણ અમારું અડધારું, મારું તો હાવ અણધારું નક્કી થયું. મારા ભરતભાઈ ને ભાઈ બે હાલીને જતા હતા છોકરા ભાઈ, તો બોરીસા વટે ને એણે મને ફોન કર્યો, વિડીયો કોલ, બેઠા હતા ને રોગો જ યાદી કરી.
હા, અડધે હા, તમને યાદી કરી તેજસભાઈ.
હા, તો મને કહે કે અમે જઈએ બાબડે, એ કે હાલે લે.
હા,
મેં કીધું અટાણે? એ કે હા. તો હું કે હાલો, મને વહેલું કહેવાય ને તો હું આવત. એ કે હજી આમ બોરીસે જ પૂગ્યા એ કે, તો તું આવી કે. તો પછી નાથી હું કે હાલો, આપણે તો ખબર તૈયાર જ હોય, હું કે તો ફટાફટ તૈયાર થઈ ગયા ને ભાગ્યા. તો એવી રીતે હવે અહીં કામ કહેવાય કે ઓશિતાના જ ઉપાડ્યા હમણે, બરોબર છે.
ઉપર હા, એ દયા માતાજીની,
કે વિડીયાનું કંઈ નક્કી નહોતું. પછી હે આગળ આગળ જો હમણાં જ હમણાં એક આતા ભેગા થયા, હું તમને પહેલાં જ કહેતા, એ વિડીયો હમણાં હું તમને દેખાડા, આના પછીની ક્લિપમાં એ દેખ આવી છે એ આતાનો વિડીયો, કે હમણે એ અણધારે આતા ભેગા થઈ ગયા, એ આતા એ કામ આનંદ કરાવ્યો હમણે ને કામ મોજ કરાવી.
બહુ મજા આવી અમને. હા
અમારો આહો દિન થાકોડો જે જરીક જરીક જ લાગ્યો હતો ને એટલો થાકોડો એ આતા એ બધો પૂરો કરાવ નાખ્યો થાકોડો.
હા
હા, અહીં મજા કરાવી દીધી કે નહીં ભાઈ ભરત, ખોટી વાત છે?
હા હા, બહુ બહુ આતાની વાત જ કંઈક અલગ હતી. એ થાય કે અમારા આખા પંથમાં ભેગા હાલે ને તો મજા જ આવ્યા રાખે,
હા, કાંઈ આખા પંથમાં હાલે ને તો કાંઈ થાકોડો ન લાગવા દે, બરોબર છે.
થાક ન લાગે. હા,
તો મેં કીધું આ વાત તમારે શેર કરવી જોઈએ ને તમને બધાની એ આતા એ કામ વાત કરી ને અમે આતા એ કામ મોજ કરીને સંભળાવવી જોઈએ. તો પછી મેં કીધું દેખાડીએ તમને પણ વિડીયોમાં કે ભાઈ અમે કામ આનંદ કર્યો, બરોબર છે. ખરેખરમાં લાખો દેતા આ આનંદ ન જડે, બરોબર છે.
આ તો લાખો રૂપિયા દેતા પણ ન મળે, આનંદ ન મળે. હા
તો એવા હાટું આ વિડીયો ખાસ કરીને બનાવ્યો. બાકી તો અમે હાલે હમણાં મંદિરે પૂગી જ જાય. હું જો બસ મંદિરની તો પૂગવા આવ્યા, સમજી લ્યો. અહીં સામું અહીં હાઈવે દેખાય અમને, હાઈવેથી એક કિલો દોઢ કિલોમીટર જેટલો મંદિર છે. એટલે એમના ભાઈને ફોન કર્યો દેવેનભાઈને, તો એ આવે તેડવા, બરોબર. ને અમારી ને આતાની ને મોજ આ રસ્તાની ને આ સફરની તમને એમણે દેખાડીએ, બરોબર. હાવ દેહી માણા, એટલે હાવ દેહી માણા અમારા, આપણા જીવો નહીં, આપણાથી દેહી માણા, હાવ નિખાલસ ને હાવ દેહી માણા, બરોબર છે.
હા, હાવ નિખાલસ માણસ ટૂંકમાં. હા,
ને કામ વાતો કરી એ જાણવા તમારે આગળ વિડીયો જોવો જોઈએ. અમે એમાં આ નહીં સરપ્રાઈઝ નહીં ખોલીએ, નકર તમે વિડીયો ન જોવો આખો અમારો, બરોબર. તો અમારો વિડીયો આગળ જોજો હજે, બરોબર છે. હમણાં તમને આતા વિડીયો નાખી દઈશ, પછી અમે આગળ આગળ દર્શન કરશું ને પછી પાછા ઘરે રિટર્ન થઈ જશું, બરોબર છે. તો બધા વિડીયો જોજો અમારા ને ધન્યવાદ એટલો સપોર્ટ કરવા બદલ આભાર. દેખતે રહીએ અમારા વિડીયો में બને રહીને કે thank you.
અહીં ગોઠને ભાઈ રોગું ને અલગ એ હાલો નહીં, આણી તો મણી ખોટી કીધો તમે.
ત્યાં
ક્યાં જાઉં તમારે?
મારે ગૌશાળા હે અહીંયા આગળ, અહીં રોડી ગવર્મેન્ટ.
ઈકોરા આય હાઈવે છે, હાઈવે કે હાઈવે પેલા આવે જાય,
હા હા, આટલા સેટો જાગીને મારે તો હું ગૌશાળા હે કોઠિયા ભગવાન
બરોબર બરોબર.
આ આ ભીમભાઈ ના છોકરા હે જો આ ઝીણકા.
એમ ગયો ભગવાન દિલો મેલે અભી તે ક્યાં હજાણે કરકો લઈ નાખો ધ્રોકો ધૂળ અને
હા,
તમે હમણાં જ કીધું અભિમાન ન હોવું જોઈએ, આપણે અભિમાન નથી કહેવાય ને. બાપાનું નામ દેવામાં એવું અભિમાન થોડું કામ રાખવું છે બાપાનું. છે છોકરા તો છે, તમારો બધાનો ભાવ હે ને પ્રેમ છે એ ઘણો.
ધન્ય ધન્ય કાક ભૂસંડી મુઈમાં હે ચાલે રોગો કા ના આવું આવું આજ હું આંધળો હે. હાલો એ વાતું કરતા જઈ આપણા ડગલા યોગ ને ભાવ જાણવાનો તો કથા હોય રૂ
હાલો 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 હાલો. હા.
ડગલા યજ્ઞ થાય બહુ કાકા ખા એક કિંમત સારા માણસની કરવી દીધી કલથી કલીની અંદર સારા માણસનો એ દર્શન કરો મારા જીવાના રૂખડિયાના તોય બેડો પાર.
તો
અર્જન મંડેરો વડોદરા તથા તું રબારી બખલાનો કે તથા તું હું બોલા આઈ બાપ એ તો અને આઈ રમા મને રમવા દો હું આંધળો જો ભાઈ જો માને ને સુખમાં હાઈ ફાઈ માં વાહે હાઈ ફાઈ ગુણ બોલા છે ભાઈ વરુણ તારું વાદળું તળાળા આ બોલાય એ માખણ મીઠડી નો સોર યાર
કેવું બરાબર એવું હે.
એ અહીં રમા મને આ તો બીક લાગે મને ઈ તો હું થોડા એ જા તું નો જા જા હું મને હું ડુંગર દેખાય.
હું જોવા કોઈને આવતો. હાલો હાલો હાલો. ચાલે ગયું એ આવે હોન્ડા વાળો.
આ જય દ્વારકા.
ભાઈ ભાઈ ભાઈ
એ પાખ્યો હે બહુ એમાં શિયાળો સા બાપ બાપ દીકરા
કેટલા વર્ષ થયા તમને? એહીમાં ચાર વર્ષ. કાં રહ્યો તમે?
આ વાળી બધી આ બે ચોરા આ ડુંગળું ડુંગળું ચલો ડેલો કા ઓલી કોરા જો બોલો જો
એવું હે. હા, હમણાં તમે આવ્યા ઈ. ઓહો,
thank you thank you.
તેજસભાઈ આતાની પૂર્તિ બહુ હે હો ભાઈ.
ગોલું વાલું ગુલ હાલો કલથી કલીની અંદર હારા માણા નો લાવો.
લાવો સો ટકા તમારી વાત ઈ હાચી છે.
હું તો આવી બોલા બાપ મારે કઈ ભણેલ છે
હા, આપણે કઈ બનાવટી આવડે ને ને.
એ સીધો ડાયરેક્ટ હાલો. હું એક વિદેશાની બોલ્યો સમજ્યા?
હા હા હા
હા ભાઈ મને કાળું દેવો દર્શન વાળો ઓળખતા હે.
હા
એની દીકરી કીર્તિ ઇંગ્લેન્ડ આવ્યા કાળું સરબત ને મને ઉનાળાનો વલ્લો ઋષિ એમાં એક વસી માને કે ભૂલાઈ ગયો.
હા હા હા
એટલે ઉનાળાનો સમય ચાર પાંચ વાગ્યાનો સમય કાળું આવ્યો.
હા
મારે મારી ઝોપડી ત્યાં જવું સાજે નામે સાજે લઉં બીજો ઝોપડી એ છોકરી રામાયણમાં ન કરે ના ના આપણી જોડી હું બોલી જોજો આમ એ કોટી ગુડ
હા હા હા
પછી હું તો પાંચ વરે આપણે કી થયા એ કા ફોનમાં કે બાપા આપણે તો બોલો તે કે ને બાપ કેવામાં કામ કે ખોટી બોલ ને કરોડો છે.
હા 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 હા
ગુડ બોલ્યો ને સમાજમાં તો અર્જુનભાઈ કે ગુડ બોલતો એસ લગાય, ગુડ બોલ્યો તો એસ લગાય તો જ તારી ગુડ ને બોલ્યો માણસ બે ની કિંમત એસ ન કણ કઈ ઈ તું સમજાવ.
હા હા બરાબર નહીં.
મને પ્રસાદ જ આપ. આ ઇંગ્લેન્ડ વાળા જાઓ ઓલી વાડીને આપ્યો દેવા દર્શન વાળાની દીકરી.
હા હા
મેં કે પછી હું તો પાસથી ભેરો છું.
હા
મેં કે દીકરી અભિમાન ન કરતો, હું બોલું તો હૈયેથી ભણેલી.
હા હા
મને ફૂટ્યા હૈયા ફૂટલ ફૂટ્યા અઢાર એમાં સમજ્યા નો સમજે હૈયા ફૂટ
હા અહીંયા ફોટો. હા
જાય રે કલા હું તો લડતો. એ મારું મને ગાંડો લે પ્લીઝ પ્લીઝ મહેરબાની મહેરથી મહેરબાની મેલે તો હું નહીં હટકો બોલા થઈ ગયો ગુડ ગુડ. એ મેલે તારી ભલા વિનંતી હમણી દીઠા જલમાં સાથી હું આખો ભેમભાઈ ને અમે રમીએ બધા.
હા
અમારે એનો અગરો ઘર તું દીકરો
હા ભીમભાઈ છોકરો ઝીણકો ઝીણકો.
ઝીલકો કે
હા હા બે ભાઈ.
હા બે ભાઈ
એટલે કા આ તો દીકરી જેવો લાગતો હતો.
સાંભળે ના બેનો નથી ના મેલ કાનમાં બોલાય ક્યાં ઋષિ નો ઋષિ હતા ભગવાનનું ગોપી રામાયણમાં અનેક ઉત્પન્ન. હું આ આ કાંઈ મારા લખણ આ લખણ નથી આવેલા આ એ અવરા કરે ને મણી ખોપરી ફાટે જાય.
લખવાનું હા
ભલે મણી ગાંડો કીએ અડધી ભાઈ ગાંડો ગાંડો હરામ ગીતાજી હે જરાય ને હું કાંઈ
પણ માણસ બધા દુનિયા બધા ગાંડા જ લેખે ને, પોતે જ બધા મહાન લેખે પોતાની જાત.
ને એકડો ને
એકડો ને કઈ આવડતું ને કોઈ ન થાય.
એ માણસ ઈ નહીં લાય લા હોરાવરો પછી
હા
કરે જેની જેની ભક્તિ કરી ગાંડામાં જ લેખાણા હતા
thank you.
હા
બધાય.
ભાઈ
એ આ જોવા દે ને આલે આ તું જો હું આ આ મને ન પોહાય તો હું બહુ હાઈ ફાઈ માં જાઉં. મને કી ગપેમાં આવી જાય છે. ના ના હું લપડો જો આપા હું રમતો
આપણે બે માણસ કેને ગયા હતા
એ હાગ હુનો વાણી ઋષિના સવાલ બહુમાં કટાય નહીં કટાય નહીં.
હતા નહીં હો.
હુનું હુનું જ રીએ.
હું નું હું સો ટકા સો ટકા સો ટકા તમારી વાત હાચી છે.
તું બોલ્યો એમાંથી પ્રેરણા. એ વન કાય એ પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હાથ દુખે હોય.
કઈ નહીં હાચી, આપણે વિડીયો બનાવીએ ખાલી.
એ મારો ને હું તો રૂખડ હે મોરારી બાપ.
આપણે તો રોખડિયા હે, આપણે એ વાત છે રોખડિયા જો ને.
ના તમે તો ઓ બાપ હું અનેક મહાભારતમાં વીસ મણના લાડવા ખાધા કેટલા નામ રાશિ બોલા તમે કઈ ન કરતા ભલે કઈ અવરું નામ પડ્યું ને રાશિ લાગી હે વીસ મણ કાર લે હે
હા, સો ટકા. તમે કેટલાક વર્ષથી બાપાની ઓળખો? મારા બાપાની?
એને જાચા વરસ થઈ પણ કઈ મેળ્યા રામ રામી કાંઈક લીધી. હું આંધળો બાપા, હું તમને આ તમે કયું ને પાછો તમે ભેગા થાવ, હું ગીતાજી ખોટું બોલતો બાપુ કોઈ એમાં પાછી આંખ ઉપર કેમ શખ્સ દુઃખ માગે તો હાથ બોલે બાપ મને દુઃખ દે તો મારો પાડો પાકો થાય.
હા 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 હા
હું તો અહીં માના
હા
હમ.
મને લાડક્યો મારા બાપી બહુ ભગવાન લાગ્યો. હા હા ખોટું નહીં બાપ, અભિમાન કરો ને હું જ્યાં વાહી ત્યાં ગાયો માન જ્યાં નાખવાની સેવા જ કરા પોઠિયાન ભગવાન એ એ બીજું નામ નહીં મારે હરો નહીં થાવ કાંઈ નહીં.
હા, એ આપણી સેવાનું કામ થાય એટલે તો સારું ને ગાંઠનું તો એ. હા, એ આપણે સારું ને ગાંઠનું તો સેવા કરીએ એટલે સારું.
હા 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 કોઈ પાપ ને પૂન બે આવી છે સમજો કઈ નહીં આવે
એ જ હાસું હે ને, એ જ આવી જ આવી ભેગું. હા, એ જ આવી છે.
તો તમે આ ભીમભાઈ પેલો પ્રોગ્રામ ક્યાં જોયો હતા?
એમાં. મારે હું રાત આંધળો, રાતનો હું નવ વાગે નાગણી એક કલાક પછી પાછો મારે પડી ધારો હું વર્લ્ડ જા સપ્તાહમાં જા ને રાસ રમા ફૂલ રમા
હા હા
હા હા
હું નરવ્યો હાલતો હે પણ હક્યો હે તે હસોડે દુખીને બરોબર થયું. આ તો બધા દુખી.
હા
એ છોકરી હા બોલી એ કે તું ગુડ બોલે નિખાલત છે તારે કોઈ હારું સુખ દુઃખ કઈ કસરો મગજ આમાં કાંઈ જ બોલું.
હા હા
એ કે તું ગુડ બોલે ને હાઈખો નિરાંતે કઈ તારા મગજની બોજો કઈ ન મળે.
હા હા
હા નિખાલત મંદિરનો પૂજારી માણસ નિખાલત ગુડ જોઈએ.
હા, ગુડ જ જોઈએ ને આપણું શરીર.
મંદિર આ આ બંગલો યા
હા એ
નિખાલત માણસ જોઈએ. અટાણા વાવડો ભરાઈ ગયો.
વાહ,
દત્તાત્રેય સોવી ગુરુ એમાં પવનમાં બોલ્યો હું એમાં મને આવડે.
હા, સો ટકા.
એ એ મને તો આમાં બીજું જડ્યું તારામાં એ મોડું જડ્યું.
કાં
એ હાસું બંધ જા દુઃખ લાગે તો આ હુના ને કે ખોટી?
ન લાગે ને. હા હા, હું નાની.
ના ના ધોરી થઈ ગઈ.
હા, એ ધોરી થઈ ગઈ ખબર નહીં. હું નાની કેતા હતા ખરી, બાપે કરાવી દીધી હવે એને ખબર.
એ ભગવાનની વીટી પહેરી આંગળી અભડાઈ ને ધાબરો ન બે હું ન બે ધાબરો બે અભડાઈ નહીં.
ઈ કેતા હોય ને કે ભાઈ પેલાના જમાના માણસ કેતા ને કે બે કાનમાં વીંટીયું પહેરાઈ હતી.
એને ભગવાન ભગત કામ કે કળી પહેરી હોય તો આદેશ.
ભગત માણસ હો. આદેશ આદેશ ઈ સો ટકા. અમારે ગોરખનાથ નો આદેશ ને આપણે ઈ આદેશ સીધો.
એ ભણ્યો એને એક સાહેબ એ ભણ્યો પુષ્કર કે
ના, ભણ્યો ને તો બહુ હતા,
અરે કાં તો બાપ એ તો કા હા ગણિત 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 એ મૂકે દે એ ભાઈ ઉભા અને ગાલ મસ્ત.
ભણ્યા ને તો આપણે ગણ્યા. જો અમે માંથી હાઈવે કિલોમીટર એક હાલ્યા જરીક દોઢ કિલોમીટર ને પૂગે ગયા મંદિરે.
બાબડે ગાત્રાળમાં મંદિરે નારિયેળ બારિયેળ લેવાઈ ગયું હે હમણાં, બરોબર. અંદર મંદિરે દર્શન કરાવીએ હમણાં. દેવેનભાઈ લેવા આવે છે, આવતો હોય તો ખબર પડે. હવે એક ભાઈ તો આવી ગયા, જ્યાં હોન્ડા લઈને આવે એક ભાઈ છે, એ આ બે ભાઈઓ લેવા આવે છે ને એક અમારા ભાઈ દેવેનભાઈ આવે છે, એ મને લેવા આવે છે, બરોબર. વીડિયો મેં જો મંદિરે પૂગી આવ્યા. આથી જાવું કે બા ઓલી કોર સામેથી જાઉં? સામેથી સામેથી જઈએ. હાલો, મારે બાબડે ગાત્રાળમાં મંદિર છે. આવું કંઈક ભરતભાઈ જાય છે મોર મોર ને આપણે વાહે વાહે. સારથી લેવા આવી ચૂક્યા છે આપણે, દર્શન કરે મંદિરે. અમે બેઠા બેઠા આ ચા પાણીના લાભ ઉઠાવીએ. પર પૈસા બાકી છે કે પીવાઈ ગઈ?
પીવાઈ ગઈ.
યાર તમારે ભલી થાય, મારા મોર ચા પી લીધી. મને પેલા હું નેત પીતો ને મોર ચા દેવરાવી દીધી, હું તો તમારા હાટું ભરી હતી, તમે વ્યા ગયા પાણી પીવા, પછી પીવા પીવી પડી મારે.
ના ના, એ પ્રસાદ તો લેવો પડે ને. ચારે વાર આપી લેજે કહેવાય.
એટલે જો મંદિરે પૂગી આવ્યા, હમણાં દર્શન કરાવવા. ત્યાં બેઠા આપણી પાસે દેવેનભાઈ, ચાનો પ્રસાદ હાલશે તમારે?
દે દે રામુ.
ભાઈઓ મને
દેવેનભાઈ,
આપણે જો કે કાયમ ઘેર દર્શન કરીએ.
હા, અમારે ઘરમાં ગાત્રાળમાં જ ફરા હે, પણ આ તા હુકમ થયો એનો તે પછી જો ઓશિતાનું હાલવાનું આવવાનું થયું. મંદિર બાબડા રસ્તામાં જ પડે. દેવેનભાઈ એડ્રેસ કહી દો જરીક.
હા, આપણે પોરબંદરથી ખંભાળિયા હાઈવે છે ને, ત્યાં દેગામ ગામ વટ્યા પછી અને ભારવાડા ગામ પહેલા જમણા હાથમાં ગાત્રાળમાના મંદિરનું આ મંદિર આવે.
હા,
લગભગ બાબડેશ્વર મહાદેવ છે લગભગ, મને નામ પાકું યાદ નથી.
હમ
મહાદેવ ને ગાત્રાળમાં બે મંદિર પાસે પાસે છે.
હમ
એકવાર આવવા જેવું અહીંયા
મોટું આ થાનક છે, બહુ મોટું થાનક છે.
બહુ જો અહીંયા આ બતાવો.
બારોબારથી તો વીડિયો બતાવ્યો હતો મંદિરનો ને રસ્તાનો, પણ આ મંદિર છે ને એ બહુ જૂનવાણી છે ને, બહુ મોટું થાનક છે આ ગાત્રાળમાંનું. બહુ જાજા માણસો આવે. આ માન્યતા બહુ સારી છે, બરોબર છે.
ને આ મહાદેવનું મંદિર છે, હા પાસે જ અડે. હા હાઈવે હાઈવે ને કાંઠે હાવ એટલે હાવ. એ એવું છે ને, અમે એવું ઘર ભેગા થઈએ, પરિયાણ કરીએ, ઘર બાજુ પાછા નીકળવાની, બરોબર છે. આથી એવું રજા લઈએ ને આવો તો અમારો આજનો વીડિયો. આ તમે કીધું વીડિયો બનાવવાનો હતો, પણ અમારે એને આતાની મોજ હતી ને, જે આતાની મોજ ખાસ તમને આતાની મોજ દેખાડવાની હતી, એટલે વીડિયો દેખાડ્યો, બરોબર, આખો વીડિયો બનાવ્યો. તો બાય બાય, હવે અમે ઘરે જઈએ, બરોબર છે. લેનભાઈ લેવા આવ્યા છે ને બે ભાઈઓને ઓલા ભાઈ બીજા લેવા આવ્યા છે. અમે બધા ઘર ભેગા થઈએ, રજા લઈએ, બરોબર છે. જય માતાજી. વીડિયો જોજો અમારા, લાઈક ફોલો સબસ્ક્રાઈબ જે કરવું એ કરજો, બસ સપોર્ટ કરજો બધાય, જોતા રહીજો. આવજો, ટાટા શિવ, બાય બાય.